જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, જે દાહોદની ઘટના છે રેપ કેસની, જે આપણા દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી ગામની છ વર્ષની માસૂમ દીકરીને રેપ કરીને આચાર્ય દ્વારા મારી નાખવામાં આવી, તો બહારથી લોકો પણ એને ન્યાય અપાવવા માટે, મદદ કરવા માટે આવે છે, પણ આપણા દાહોદના હજુ ઊંઘ ઉડી કે નથી ઉડી એ ખબર મને નથી પડતી. ઘણા લોકો વિડીયો બનાવે છે, બિચારા બધું જ કરે છે, પણ ચાલુ સરકારના નેતા અને ઘણા જેવા બધા લોકો એકવાર પણ હજુ ત્યાં મુલાકાતે નથી ગયા. તો શું તમારા ખાલી વોટો જ માંગવા અમારા ઘરે આવવાનું? જ્યારે અમારી સાથે અન્યાય થાય ત્યાં તમે એક શબ્દ પણ બોલવા નથી આવતા. હું તો અહીંયાના માણસોને બધાને કહેવા માંગુ, જે આપણો સપોર્ટ કરે એવા જ માણસને હવે જીતાડજો. જે ચૈતરભાઈ છે, ઠેઠ ડેડિયાપાડાથી આપણા દાહોદ જિલ્લામાં આવ્યા આપણી બેન દીકરીને મદ ન્યાય અપાવવા માટે, તો હજુ અહીંયાના ચાલુ સરકારના નેતા અને ઘણી બધી પાર્ટીઓના નેતા આવ્યા અને ત્યાં કોઈ જવાબ પણ નથી કર્યો. અને અહીંયાના લોકોને પણ સમજવું જોઈએ, જ્યારે તમે બહારના રાજ્યોમાં અથવા બીજા દેશમાં કંઈ બી બનાવો ને ત્યાં તમે ઝંડા ને બધું લઈને નીકળી પડો છો, તો અહીંયા બેનને છ વર્ષની માસૂમ દીકરીને રેપ કરીને મારી નાખવામાં આવે એના માટે તમે એક શબ્દ પણ બોલો અત્યારે નથી. તો શું એ આપણી દીકરી નથી? હું તો કહેવા માંગુ છું, આવા જ નરાધમને ફાંસીની સજા જ મળવી જોઈએ, એના સિવાય કંઈ જ નહીં મળવું જોઈએ. આ એટલે બીજી વાર બીજો કોઈ માણસ કરે નહીં આવું. અને એના માટે આપણા અભિષેકભાઈ બે શબ્દ કહેશે.
हम्म मैं तो सब बात तो आपने महेश भैया ने बता दी, मगर मैं तो यही कहना चाहूँगा कि इस बूढ़े को फांसी मिलनी चाहिए, मिलनी चाहिए, क्योंकि और अपने सेतर सेतर भाई वसावा को सलाम, क्योंकि उधर से आके मतलब हेल्प कर रहे और न्याय के लिए बैठे हैं, तो उसको सलाम। और बाकी महेश भैया बता देंगे।
બસ ચૈતરભાઈ જેવો કિંગ નેતા પેદા થવો જોઈએ, ભલે ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ બી પાર્ટીમાં હોય, પણ જ્યારે સમાજની વારે આવવો જોઈએ. કોઈ બી સમાજની દીકરી હોય પણ આપણી જ દીકરી છે. અને જ્યારે આવો બનાવ બને ત્યારે હરેક સમાજના લોકોને એક થઈને આવા નરાધમને ફાંસીની સજાની માંગ કરવી જોઈએ. અમારા દાહોદના લોકો તો ઘણા ઊંઘેલા છે, હજુ ખબર નથી કે શું થયું છે ને ક્યાંનું છે. અમને પૂછે છે ફોન કરી કરીને કે શું થાય, એટલે હું કેવી રીતના બનાવ બન્યો. અત્યારે એટલો સોશિયલ મીડિયા જમાનો છે, લોકોને ગાંડા ગેહલાને બધાને ખબર હોય, પણ અમારા ઘણા એવા યુવાઓ અમને પૂછે છે, જાણી જોઈને અમને પૂછે કે ક્યાંનું બનાવ બન્યું છે. શરમ કરો તમે પણ. આજે અવાજ નહીં ઉઠાવતો તો ક્યારે મરશો ત્યારે અવાજ ઉઠાવશો તમે? કોઈ બી પક્ષ પાર્ટી હોય, જ્યારે બનાવ બને ને ત્યારે એક થઈને બધાને લડવું જોઈએ. જય જોહાર, જય આદિવાસી. શું થાય?